નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, હવે ડુંગળીના ભાવમાં વધારો ક્યારે જોવા મળશે તેના વિશે આ વિડીયોમાં જાણીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને હજુ સુધી Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. ડુંગળીની બજારમાં નીચી સપાટી પર ભાવ અથડાઈ રહ્યા છે. નબળી ક્વોલિટીની ડુંગળી શનિવારે નીચામાં એકવીસ રૂપિયે મણે વેચાણ થઈ રહી હતી. મહુવામાં શનિવારે હરાજી બંધ હતી, પરંતુ સોમવારે વેપાર થાય તેવી ધારણા છે. ડુંગળીના વેપારીઓ કહે છે કે વર્તમાન સંજોગોમાં ડુંગળીની બજારમાં ખાસ કોઈ મોટી તેજી મંદી થાય તેવા સંજોગો નથી અને ભાવ થોડા સમય માટે નીચી રેન્જમાં જ અથડાયા કરે તેવી સંભાવના દેખાઈ રહી છે. ગોંડલમાં સફેદ ડુંગળીની સાત હજાર કટ્ટાની આવક સામે ભાવ રૂપિયા સાહીઠથી એકસો બોતેર હતા. રાજકોટમાં ડુંગળીની નવી આવક ન હતી અને ભાવ રૂપિયા એકવીસથી બસો ચાલીસ હતા. મહુવામાં ડુંગળીની હરાજી શનિવારે બંધ હતી. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી તમે Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.